નમસ્કાર મિત્રો, મહાભારતનું યુદ્ધ પૂરું થયું, પાંડવોનો વિજય થયો અને અધર્મનો નાશ થયો. પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે આ ભયાનક યુદ્ધ પછી દ્રૌપદીની હાલત શું હતી? જે સ્ત્રીના અપમાનનો બદલો લેવા માટે લાખો લોકોના બલિદાન અપાયા, શું તે યુદ્ધ પછી સુખી હતી? આજે આપણે વાત કરીશું એવા રહસ્ય વિશે જે ભાગ્યે જ કોઈ જાણે છે. યુદ્ધ પછી શ્રીકૃષ્ણ અને દ્રૌપદી વચ્ચે કયો નવો સંબંધ બંધાયો હતો? શું દ્રૌપદી કૃષ્ણથી નારાજ હતી? ચાલો ઇતિહાસના આ ઊંડા પાનાઓને આજે ખોલીએ. વિજય કે વિનાશ? મિત્રો, કુરુક્ષેત્રની ધરતી લોહીથી લાલ હતી. પાંડવો જીત્યા જરૂર હતા, પણ હસ્તિનાપુરના મહેલમાં ઉત્સવ નહોતો, માત્ર માતમ હતો. દ્રૌપદીએ જે પ્રતિજ્ઞા લીધી હતી કે તે દુશાસનના લોહીથી પોતાના વાળ ધોશે, તે પ્રતિજ્ઞા પૂરી થઈ, પણ તેની કિંમત શું હતી? યુદ્ધના અંતિમ દિવસે અશ્વત્થામાએ દ્રૌપદીના પાંચેય પુત્રો, જેમને ઉપપાંડવો કહેવાય છે, માચ તેમની ઊંઘમાં હત્યા કરી નાખી. એક માતા માટે આનાથી મોટું દુઃખ શું હોઈ શકે? વિજય મળ્યો પણ ખોળા ખાલી થઈ ગયા. આ સમયે દ્રૌપદી એકલી પડી ગઈ હતી અને તેની નજર માત્ર એક જ વ્યક્તિને શોધી રહી હતી, શ્રીકૃષ્ણને. કૃષ્ણ અને દ્રૌપદીનો સંવાદ. જ્યારે કૃષ્ણ દ્રૌપદી સામે આવ્યા ત્યારે દ્રૌપદીની આંખોમાં ગુસ્સો અને વેદના બંને હતા. તેણે પૂછ્યું, હે માધવ, તમે તો ભગવાન છો, તમે બધું જાણતા હતા, તો તમે મારા પુત્રોને કેમ ન બચાવ્યા? શું આ જ ધર્મનો વિજય છે? ત્યારે શ્રીકૃષ્ણે ખૂબ જ શાંતિથી જવાબ આપ્યો. તેમણે કહ્યું, દ્રૌપદી, આ સંસાર કર્મોના ચક્ર પર ચાલે છે. યુદ્ધમાં જે થયું તે પરિવર્તનનો એક ભાગ હતો. જૂના વંશનો અંત થાય ત્યારે જ નવા યુગની શરૂઆત થાય છે. કૃષ્ણે દ્રૌપદીને સમજાવ્યું કે તે માત્ર એક રાણી નથી, પણ તે પૃથ્વી પર ધર્મની સ્થાપના માટેનું માધ્યમ હતી. અહીંથી દ્રૌપદી અને કૃષ્ણનો સંબંધ મિત્રતામાંથી બદલાઈને આધ્યાત્મિક ગુરુ અને શિષ્યા જેવો બની ગયો. સુતનો અને યાદવ પાંડવનો નવો સંબંધ. હવે વાત કરીએ એ રહસ્યની જે લોકકથાઓમાં જોવા મળે છે. ઘણી પૌરાણિક કથાઓ મુજબ દ્રૌપદી અને અર્જુનની એક પુત્રી હતી, જેનું નામ હતું સુતનુ, જેને શ્રુતિશ્રવા પણ કહેવાય છે.
જ્યારે સૂતનું મોટી થઈ ત્યારે તેના લગ્ન શ્રીકૃષ્ણ અને સત્યભામાના પુત્ર ભાનુ સાથે થયા. વિચારો મિત્રો, આ લગ્ન પછી દ્રૌપદી અને શ્રીકૃષ્ણ વચ્ચે એક નવો કૌટુંબિક સંબંધ બંધાયો. જે કૃષ્ણ દ્રૌપદીના સખા હતા તે હવે તેના વેવાઈ પણ બન્યા. આ સંબંધને કારણે યાદવો અને પાંડવોના કુળ એકબીજાની વધુ નજીક આવ્યા. આ એક એવી ઘટના હતી જેણે દ્રૌપદીના જીવનના ખાલીપાને થોડો ઓછો કર્યો હતો. અઢાર શૂન્ય શૂન્ય બે પાંચ શૂન્ય શૂન્ય જીવનનો અંતિમ પડાવ. યુદ્ધ પછીના છત્રીસ વર્ષો સુધી પાંડવોએ રાજ કર્યું, પણ દ્રૌપદીનું મન હવે રાજપાટમાં નહોતું. કૃષ્ણની હાજરી જ તેના માટે શાંતિનું કારણ હતી. પણ જ્યારે ગાંધારીના શ્રાપને કારણે યાદવકુળનો નાશ થયો અને શ્રીકૃષ્ણે પોતાનો દેહ ત્યાગ્યો, ત્યારે દ્રૌપદી સાવ ભાંગી પડી. તેને સમજાઈ ગયું કે હવે આ પૃથ્વી પર રહેવાનો કોઈ અર્થ નથી. તેથી જ જ્યારે પાંડવોએ હિમાલય તરફ અંતિમ યાત્રા શરૂ કરી, ત્યારે દ્રૌપદી સૌથી પહેલા તેમની સાથે ચાલી નીકળી. રસ્તામાં જ્યારે તે પડી ગઈ ત્યારે પણ તેના મનમાં કૃષ્ણનું જ સ્મરણ હતું. તેનો અને કૃષ્ણનો સંબંધ દેહનો નહીં, પણ આત્માનો હતો. પચીસ શૂન્ય શૂન્ય બે નવ શૂન્ય શૂન્ય આપણે શું શીખવા જેવું છે? મિત્રો, દ્રૌપદી અને કૃષ્ણની આ વાર્તા આપણને શીખવે છે કે જીવનમાં ગમે તેટલા દુઃખ આવે, પણ જો તમારી પાસે શ્રી કૃષ્ણ જેવો સાચો મિત્ર અથવા માર્ગદર્શક હોય તો તમે કોઈપણ પરિસ્થિતિ સામે લડી શકો છો. સંબંધો સમય સાથે બદલાય છે, પણ પવિત્રતા અને શ્રદ્ધા ક્યારેય બદલાતી નથી. યુદ્ધ પછી દ્રૌપદી માત્ર એક પીડિત સ્ત્રી નહોતી, પણ તે એક એવી શક્તિ બની જેણે સાબિત કર્યું કે સ્ત્રી ગમે તેટલી મુશ્કેલીમાં હોય, તે પોતાની મર્યાદા અને ધર્મ ક્યારેય નથી છોડતી. ઓગણત્રીસ શૂન્ય શૂન્ય ત્રણ શૂન્ય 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 સમાપ્તિ આઉટરો. તો મિત્રો, આ હતી યુદ્ધ પછીની દ્રૌપદી અને શ્રીકૃષ્ણની અજાણી કથા. તમને આ માહિતી કેવી લાગી? જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરજો અને તમારી શું રાય છે તે કોમેન્ટમાં જણાવજો. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ કરો, જેથી તમે આવા જ પૌરાણિક રહસ્યો જાણી શકો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.